પગપાળા સંઘમાં નીકળેલ ડેડિયાપાડાનો યુવાન ડાકોર ફાગવેલ દર્શન કરી પરત ફરી રહ્યો હતો, જ્યાં રાત્રિના સમયે ડાકોરથી 2 કિલોમીટર દૂર મીનાવાડા ચોકડી પર તેણે જોયું કે નંબર પ્લેટ વગરની પ્રાઇવેટ ગાડી, જેની ઉપર પોલીસની ગાડી જેવી લાઇટો લગાવેલી હતી અને સ્થળ પર હાજર પોલીસની વર્દીમાં દેખાતા વ્યક્તિની નેમ પ્લેટ પણ ન હતી. આ વ્યક્તિ શંકાસ્પદ લાગતા ડેડિયાપાડાના યુવાન હિતેન્દ્ર વસાવાએ પોતાના મોબાઈલમાં વિડીયો ચાલુ કરી એ વ્યક્તિની પૂછપરછ કરી હતી, જે બાદ આ વ્યક્તિએ કોઈ પણ જવાબ આપ્યો ન હતો તેમજ પોતે પોલીસકર્મી છે તેવી ઓળખ પણ આપી ન હતી અને ગાડી પર લગાવેલ પોલીસની ગાડી જેવી દેખાતી લાઇટો પણ તાત્કાલિક ઉતારી લીધી હતી અને ત્યાંથી રફુચક્કર થયો હતો. આ બાબતમાં સત્ય શું છે તે તો તપાસનો વિષય છે, પરંતુ પ્રાઇવેટ ગાડી પર પોલીસની ગાડી જેવી લાઇટો કેમ લગાવી હતી અને આ પોલીસકર્મી સ્થળ પરથી કેમ ભાગી છૂટ્યો એ બાબતે સવાલો ઊભા થયા છે.
શકો છો, વગર નેમ પ્લેટની, નંબર પ્લેટ વગરની ગાડી છે, ઉપર લાલ બત્તી લગાવેલી છે. આ જે પાર્ટી છે એની પાસે નહીં નેમ પ્લેટ અને એ માણસ એવું, હા, પેલો માણસ છે એની પાસે નહીં નેમ પ્લેટ, ઉપરથી આ જો નાહી છૂટે છે, તમે જોઈ શકો છો. ખોટી રીતના લોકોને હેરાન કરે છે. તું કઈ કઈ એંગલથી પોલીસ વાળો છે બતાવ ની. નેમ પ્લેટ કઈ છે? નેમ પ્લેટ કઈ છે? લાઇટ કેમ બંધ કરી? લાઇટ ચાલુ કર. મારો વિડીયો ઉતાર લે, એ, મારો વિડીયો ઉતાર. આ ગાડીની નંબર પ્લેટ નહીં. અત્યારે ફાગવેલ અમે પગપાળા સંઘ જઈ રહેલા છે. આ લોકો ખોટી રીતના અહીંયા લોકોને હેરાન કરે છે. ઉપર આ લાઇટ લગાડેલી છે, તમે જોઈ શકો છો. કાઢ લીધી લાઇટ, કાઢ લીધી. એ લોકો પાસે નહીં નેમ પ્લેટ, ખોટી રીતના લોકોને હેરાન કરે છે. તમે જોઈ શકો છો આ વિડીયોના માધ્યમથી. પેલો નાઠો જો, પેલો નાઠો, પેલો નાહી છૂટો અને આ નંબર પ્લેટની ગાડીમાં બેઠેલો છે. આ બરોડાની ગાડી છે. આમાં પેલો નાહી છૂટો. આ નાહી છૂટો, આ નાહી છૂટો. હિતેન્દ્ર વસાવા. અમે પગપાળા સંઘ આવી રહેલા હતા. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના ખાબજી ગામેથી હું આવું છું અને અમે ડાકોરથી દર્શન કરીને નીકળ્યા તે વખતે અમને એક મીનાવાડા ચોકડી પર એક ગાડી મળી, જે સરકારી ગાડીની ઉપર જે લાલ લાઇટ આવે છે, લાલ ભૂરી લાઇટ, તેવી લાઇટ લગાડેલી હતી અને તે અમને શંકા જતાં મેં પૂછપરછ કરતાં તેમને પૂછ્યું તો એમની પાસે નથી નંબર પ્લેટ કે નહોતું કોઈ ગાડીનો પુરાવો. જે અમારે મને શંકા ગઈ એટલે મેં પૂછપરછ કરી તો એ લોકો ત્યાંથી મને હા નાનો કંઈ જવાબ નહીં આપ્યો. ત્યાંથી એ લોકો નાહી છૂટ્યા અને નર્મદા જિલ્લા અને ટોટલી પબ્લિક ડાકોરવાળા રસ્તે આવે છે, જે જનતાને એ લોકો લૂંટે છે.
બાજુમાં એક ગલ્લાવાળીની માસીને અમે પૂછવાનો પ્રયત્ન કર્યો તો માસીએ મને એ જવાબ આપ્યો કે દરરોજ રોજના 700થી 800 રૂપિયા એક બાઇકની કાં તો ફોર વ્હીલવાળા પાસે લેતા છે એ લોકો. આટલું અમને જાણવાનું મળ્યું હતું. હું નર્મદા જિલ્લાનો ડેડિયાપાડા તાલુકાનો ખાબજી ગામમાંથી હું પોતે હિતેન્દ્ર વસાવા.